લાંબા સમયથી ચાલતી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની અટકળોનો અંત આવ્યો છે. આજે ચાર ઓક્ટોબર અને શનિવારે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના નામની સત્તાવાર જાહેર થઈ ગઈ છે. થોડીવારમાં પદગ્રહણ સમારોહ કમલમ ખાતે યોજાશે. જગદીશ પંચાલ ગુજરાત ભાજપના ચૌદમા પ્રદેશ પ્રમુખ બન્યા છે. તેમણે ગઈકાલે વિજય મુહૂર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભરીને ચૂંટણી અધિકારી ઉદય કાનગડને સોંપ્યું હતું. ભાજપ પ્રવેશ પ્રવક્તા યજ્ઞેશ દવેએ દિવ્ય ભાસ્કરને જણાવ્યું હતું કે પ્રદેશ પ્રમુખ માટે જગદીશ પંચાલ સિવાય એક પણ ફોર્મ ભરાયું નથી. આમ જગદીશ પંચાલ બિનહરીફ થયા છે. આજના પદગ્રહણ કાર્યક્રમમાં સાંસદ તેમજ કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ, ગુજરાત પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સંગઠન મહામંત્રી રત્નાકર સહિત મોટી સંખ્યામાં નેતાઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. જગદીશ પંચાલ અમદાવાદના ઠક્કર બાપાનગર ખાતે આવેલી વિક્રમ પાર્ક સોસાયટી ખાતેના તેમના નિવાસ સ્થાને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે રેલી સ્વરૂપે નીકળી ગાંધીનગર કમલમ પહોંચ્યા છે. પાટણમાં આઠ ઓક્ટોબરે રોજગાર ભરતી મેળો યોજાશે. પંદર પ્લસ કંપનીઓ કરશે પ્રાથમિક પસંદગી. રજિસ્ટ્રેશન વગરના ઉમેદવારો પણ ભાગ લઈ શકશે. પાટણના કન્વેન્શન હોલ ખાતે યોજાશે. તેનું આયોજન ખાનગી ક્ષેત્રના નોકરીદાતા અને નોડલ આઈટીઆઈ પાટણના સંયુક્ત ઉપક્રમે કરાયું છે. ભરતી મેળામાં ધોરણ દસ બાર pass, I T I, diploma, graduate, B A, BCom, B B A, B અને પોસ્ટ ગ્રેજ્યુએશનની લાયકાત ધરાવતા ઉમેદવારો ભાગ લઈ શકશે. ઉમેદવારોની વયમર્યાદા અઢારથી ચાલીસ વર્ષ નિર્ધારિત કરવામાં આવી છે. આ રોજગાર ભરતી મેળામાં પંદરથી વધુ ખાનગી કંપનીઓ ભાગ લેશે. આ કંપનીઓ દ્વારા mobility operator, plant operator, product manager, retail manager, sales manager, factory manager, sales officer, group leader, labour technical, production, quality, technical work, beautician, floor manager, stock manager, counsellor, purchase manager, account manager, social media, meta expert, apprentice, cashier, helper, insurance advisor, machine operator તેમજ ટ્રેની અને ઓપરેટર જેવી વિવિધ ખાલી જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ દ્વારા સ્થળ પર જ પ્રાથમિક પસંદગી કરવામાં આવશે. સિદ્ધપુર પોલીસે ખડી ચાર રસ્તા પાસેથી એક હજાર આઠસો વીસ ગ્રામ ગાંજા સાથે એક ઈસમની ધરપકડ કરી છે. પીઆઈ જેબી આચાર્યને મળેલી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી આ કાર્યવાહી કરી હતી. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસને બાતમી મળી હતી કે એક વ્યક્તિ બનાસકાંઠા તરફથી ગાંજો લઈને ચાણસ્મા તરફ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે સિદ્ધપુર પોલીસે ખડી ચાર રસ્તા પાસે વોચ ગોઠવી તે દરમિયાન એક ઈસમ થેલો લઈને બસમાંથી ઉતર્યો અને પાટણ તરફ જઈ રહ્યો હતો. પોલીસે તેને અટકાવી પૂછપરછ કરતા તેણે પોતાનું નામ પટેલ ભાવેશભાઈ ડાયાભાઈ જણાવ્યું હતું.
અમીરગઢ પાસે બનાસ નદીમાં સગીર ડૂબ્યો. જૂની રોહનો સત્તર વર્ષીય સગીર ગરકાવ, એસડીઆરએફ દ્વારા શોધખોળ ચાલુ. ગત રાત્રિના સમયે આ ઘટના બની હતી. તંત્ર દ્વારા એસડીઆરએફની ટીમ સાથે યુવકની શોધખોળ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી તેનો કોઈ પત્તો લાગ્યો નથી. ગત રાત્રિના જૂની રોહ ગામના પણ મિત્રો ગરબા જોઈને નદી કિનારે હળવી પળો માણી રહ્યા હતા. તે દરમિયાન સત્તર વર્ષીય સગીરનો પગ લપસી જતા તે નદીના પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. જ્યાં સગીર પડ્યો ત્યાં આગળ બનાવેલા ચેકડેમના કારણે પાણી ઊંડું હતું. મિત્ર નદીમાં ડૂબતા અન્ય બે મિત્રોએ ગામમાં જાણ કરી હતી. ગામ લોકોએ રાત્રિના સમયે શોધખોળ કરી, પરંતુ કોઈ ભાળ ન મળતા તંત્રને જાણ કરવામાં આવી હતી. અમીરગઢ મામલતદાર ઘટના સ્થળે દોડી આવી અને એસડીઆરએફની ટીમને બોલાવવામાં આવી હતી. ડીસા તાલુકાના યાવરપુરા ગામે શુક્રવારે ખેતરોમાં જેટકો કંપની દ્વારા વીજળીના થાંભલા નાખવા મુદ્દે ખેડૂતો અને કંપનીના અધિકારીઓ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ હતી. ખેડૂતોએ પોલીસ પ્રોટેક્શન સાથે થાંભલા નાખવા પહોંચેલી જેટકોની ટીમનો ઉગ્ર વિરોધ કર્યો હતો. ખેડૂતોએ તેમના ખેતરોમાં થાંભલા નાખવાના બદલામાં તેમને યોગ્ય ભાડું, જમીનના બદલે જમીન અથવા તો પૂરું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી. આથી ખેડૂતોના વિરોધને પગલે જેટકો કંપનીની ટીમ કામ કર્યા વિના પરત ફરી હતી. ડીસા તાલુકાના યાવરપુરા ગામના ખેડૂતોએ તેમના ખેતરોમાંથી પસાર થતી વીજળી લાઇનના થાંભલા નાખવા સામે જોરદાર વિરોધ નોંધાવ્યો છે. શુક્રવારે જેટકો કંપનીના અધિકારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે થાંભલા નાખવા માટે ખાડા ખોદવા પહોંચ્યા હતા, ત્યારે મોટી સંખ્યામાં એકઠા થયેલા ખેડૂતોએ તેમને અટકાવ્યા હતા. ખેડૂતોએ જણાવ્યું હતું કે જમીન પર થાંભલા નાખવામાં આવે છે.